9 ઓગસ્ટ એટલે કે વિશ્વ આદિવાસી દિવસ. શું ડીજે લઈને સિર્ફ રેલી કાઢવાથી વાસ્તવિક પરિવર્તન આવી શકે છે? દેખો, સેલિબ્રેશન કરવું બહુ જરૂરી છે, પરંતુ સેલિબ્રેશનની સાથે સાથે આપણે અમુક વાતોનું ધ્યાન રાખીશું તો સેલિબ્રેશનનો પણ કોઈક મિનિંગ નીકળી શકે છે. આદિવાસી સમાજના વીર યોદ્ધાઓનું લિસ્ટ બનાવવા જઈએ તો લિસ્ટ બહુ મોટું છે, પરંતુ આપણે થોડાક જ માણસોને જાણીએ છીએ. એટલે આપણે જેટલા પણ વીર યોદ્ધા છે, પૂર્વજો છે, બધા વિશે જાણવું જોઈએ, એના ઇતિહાસ વિશે શીખવું જોઈએ અને નવી પેઢીને પણ શીખવવું જોઈએ. તો જ આપણે નવી પેઢી પણ આપણા પૂર્વજોથી ઇન્સ્પિરેશન લઈને દેશ માટે અને સમાજ માટે કશું કરવા માટે પ્રોત્સાહિત થઈ શકે છે. આપણી જેટલી પણ સંસ્કૃતિ છે, રીત રિવાજો છે, પરંપરાઓ છે, કપડાઓ છે, એ બધાને આપણે જાળવી રાખવી જોઈએ. પરંતુ આજે આપણે જોવા જઈએ તો આપણી સંસ્કૃતિને આપણે જાળવતા નથી અને વેસ્ટર્ન કલ્ચર તરફ આપણે થોડાક આગળ વધી રહેલા છે. આપણે એમાં હું પણ છું, આપણે બધા છીએ, પરંતુ આપણે કલ્ચરને, આપણી સંસ્કૃતિને, આપણા રીત રિવાજોને જાળવવા બહુ જરૂરી છે. એ આપણું ગર્વ છે અને ગર્વથી આપણે એને જાળવવી જોઈએ. એમાં કોઈક પોતાની સંસ્કૃતિને જાળવવી, એના વિશે બોલવું, એના વિશે શીખવું, એના વિશે કપડાં પહેરવા, તો એમાં કંઈક નાનું થોડું થઈ જવાય. આ તો આપણો ગર્વની વાત છે, એટલે આપણે એને પણ જાળવવું જોઈએ, શીખવું જોઈએ, તો જ આપણે જોઈને પાછળની પેઢી પણ શીખશે. રાજ્યમાં હોય કે કેન્દ્રમાં હોય, આપણા નેતાઓને પણ આદિવાસીના નામે અનામત મળતી હોય છે, એટલે બધા જ આદિવાસીનું નામ લઈને વોટ લેવાની કોશિશ કરે છે અને પછી સત્તામાં જાય છે. અને આદિવાસી નેતા હોય તેમ છતાં પણ ઘણીવાર એવું પણ બનતું હોય છે કે આદિવાસી માટે નથી લડતો અને જે પણ પાર્ટીનો હોય એનો થઈ જાય છે. એટલે આદિવાસીનું નામ લઈને અને આદિવાસીના નામથી આપણે કોઈ પણ સત્તામાં જઈએ તો પછી આપણે આદિવાસીને ફર્સ્ટ પ્રાયોરિટી રાખવી જોઈએ અને સત્તા મળે કે ના મળે તેમ છતાં પણ આપણે આદિવાસીને ફર્સ્ટ પ્રાયોરિટી રાખવી જોઈએ. આટલી વાતોનું ધ્યાન રાખીએ છીએ તો સેલિબ્રેશનની સાથે સાથે આપણે આદિવાસી દિવસ જે મનાવીએ છીએ એનું સાચા અર્થમાં કશુંક મિનિંગ નીકળી શકે છે. અને વિડીયો બહુ ઇમ્પોર્ટન્ટ છે, એટલે એને શેર પણ કરી શકો છો.